પ્રિય મિત્રો, જે વ્યક્તિ મૃત્યુ પામેલા માતા પિતાની તસવીર ઘરમાં રાખે છે અને તેની સામે દીવો અગરબત્તી પ્રગટાવે છે, તેની સાથે શું થાય છે? મિત્રો, ભગવાન શ્રીરામ કહે છે કે માતા પિતા આપણા પ્રથમ દેવતા હોય છે. તેમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે. પરંતુ જ્યારે તેઓ આ સંસારથી વિદાય લે છે, તો લોકો તેમની સ્મૃતિમાં તેમના ચિત્રો ઘરમાં લગાવે છે. એવામાં એ પ્રશ્ન ઉઠે છે કે શું મૃત્યુ પામેલા માતા પિતાની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે? મિત્રો, આજની આ અલૌકિક કથામાં ભગવાન શ્રીરામજી સ્વયં એક ભક્તને આ રહસ્યથી અવગત કરાવે છે. આ પ્રાચીન સમયની વાત છે. એક દિવસે નારદજી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા હતા, ત્યારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહીને રડી રહ્યા હતા અને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિજનોએ તેમનું ચિત્ર ઘરમાં લગાવ્યું અને તેની સમક્ષ બેસીને પૂજા તેમજ સ્મરણ કરવા લાગ્યા. આ દૃશ્ય જોઈને દેવર્ષિ નારદ સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના પરિજનો તેના ચિત્રો ઘરમાં કેમ લગાવી રહ્યા છે? તે વ્યક્તિ હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે, પછી તેનું ચિત્ર ઘરમાં રાખવાનો શું ફાયદો? શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે અથવા તો કંઈક બીજું? દેવર્ષિ નારદ આ દૃશ્ય જોઈને કંઈ સમજી ન શક્યા. તેઓ આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પાસે વૈકુંઠ તરફ પ્રસ્થાન કરવા લાગ્યા, જ્યાં પહોંચીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પ્રણામ કર્યા. ભગવાન વિષ્ણુજી દેવર્ષિ નારદને જોઈને સમજી ગયા કે આજે તેઓ કોઈ સંદેશ લઈને પધાર્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે બ્રહ્માનંદ, તમારું વૈકુંઠ લોકમાં સ્વાગત છે. આજે જે ઉદ્દેશ્યથી તમે અહીં પધાર્યા છો, કઈ ચિંતા તમને વ્યથિત કરી રહી છે? નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે અહીં આવ્યા છો. ભગવાન વિષ્ણુની વાણી સાંભળી દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિજનો તેમના ફોટા ઘરમાં કેમ લગાવે છે? શું આવું કરવું યોગ્ય છે? આવું કરવાથી પરિજનોને શું લાભ થાય છે? શું મૃત વ્યક્તિના આશીર્વાદ તેમના પર બની રહે છે? દેવર્ષિ નારદજીની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નના ઉત્તરમાં સમસ્ત માનવજાતિનું કલ્યાણ છુપાયેલું છે. હે નારદજી, હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપું છું. તમે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણ રૂપથી શ્રવણ કરે છે તેના પર મારી કૃપા સદાય બની રહે છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા સંભળાવશો હું તેને પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજી કથા આરંભ કરતા બોલ્યા, હે બ્રહ્માનંદ દેવર્ષિ નારદ, આ ખૂબ પ્રાચીન કાળની વાત છે, જ્યારે ભારતમાં રામદાસ નામનો એક યુવક રહેતો હતો. રામદાસ ભગવાન શ્રીકૃષ્ણનો પરમ ભક્ત હતો. તે સદાય સાચા ધર્મનું પાલન કરતો અને તેના માતા પિતાની સેવા કરતો હતો. સમય ધીરે ધીરે વીતતો ગયો અને તે તેના માતા પિતા સાથે એક સુખમય જીવન વ્યતીત કરી રહ્યો હતો. રામદાસની પત્નીનું નામ સાધના હતું. સાધના પણ એક ચરિત્રવાન, ધર્મનિષ્ઠ અને પતિવ્રતા સ્ત્રી હતી. રામદાસ અત્યંત પરિશ્રમી હતો. તે આખો દિવસ શ્રદ્ધાથી પરિશ્રમ કરતો અને જે કંઈ કામ મળતું તેનાથી પરિવારનું પાલનપોષણ કરતો હતો. તેને પોતાના માતા પિતા પ્રત્યે અત્યંત પ્રેમ હતો. પછી એક દિવસ અચાનક તેના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. રામદાસ અત્યંત દુઃખી થઈ ગયો. માતા પિતાના અંતિમ સંસ્કાર કર્યા બાદ તેણે ઘરના પૂજાસ્થળમાં તેના માતા પિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદિવસ તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતા પિતાની પૂજા કરતા વીતવા લાગ્યું. થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી. માનસિક અશાંતિ વધવા લાગી. ઘરમાં કલેશ અને કંકાશ થવા લાગ્યા અને સપનામાં વિચિત્ર દૃશ્યો જોવા લાગ્યો. હવે તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજેરોજ ઝઘડો થવા લાગ્યો. રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું. એક દિવસ તે ગંગાના તટ પર બેસીને રડવા લાગ્યો. ગંગા નદીના કિનારે શ્રીકૃષ્ણનું એક મંદિર હતું. રામદાસ શ્રદ્ધાથી તે મંદિરમાં જઈને ભગવાન શ્રીકૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો, હે ભગવાન, હે મુરલીધર, મને માર્ગ બતાવો. હું મારા માતા પિતાની પૂજા કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યો છું, તો પણ મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે? તે સાચા હૃદયથી ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો હતો ત્યારે ત્યાં એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. ચારે તરફ એક દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ અને ભગવાન શ્રીકૃષ્ણ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા હતી અને સ્વર અત્યંત શાંત હતો. શ્રીકૃષ્ણને સામે જોઈને રામદાસ સ્તબ્ધ રહી ગયો. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ તેને દર્શન આપી રહ્યા છે. પછી તે બોલ્યો, હે પ્રભુ, આજે તમારા દર્શન પામીને મારું જીવન સફળ થઈ ગયું. હવે મારા મનમાં કોઈ સંશય નથી, પરંતુ હું એ જાણવા માંગુ છું કે મારા જીવનમાં આ કલેશ કેમ ઉત્પન્ન થયો? કેમ કે હું તો મારા માતા પિતાની નિત્ય પૂજા કરું છું. ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે પુત્ર, તારી ભક્તિ અને પ્રેમ મહાન છે. તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવ છે તે પૂજનીય છે.
પરંતુ તે અજ્ઞાનવશ જે કર્યું તે માત્ર આત્માને બાંધે છે, પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે. જ્યારે તું તારા પ્રિયજનોને ખોઈ દે છે, વિશેષ કરીને માતા પિતાને, તો તેમને યાદ કરવું અને સન્માન આપવું ઉચિત છે, પરંતુ અમુક નિયમો અને મર્યાદાઓ હોય છે જે દરેક મનુષ્યે જાણવું જરૂરી છે. હે પુત્ર, જ્યારે કોઈ આત્મા આ શરીરને છોડે છે ત્યારે તેનો ઉદ્દેશ્ય હોય છે કે આગલા જન્મ તરફ આગળ વધવું અને તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડે તેના માટે નિર્ધારિત કરેલી છે. પરંતુ જ્યારે આપણે તે આત્માના ચિત્રને પૂજાસ્થળમાં રાખીને પ્રતિદિવસ દીવો પ્રગટાવીએ છીએ, ફૂલ અર્પણ કરીએ છીએ, તો આ પ્રેમ એક બંધન બની જાય છે જે આત્માને આગળ વધવા દેતું નથી. આત્મા આગળ વધવા માગે છે, પરંતુ આપણા પ્રેમના કારણે તે ભાવનામાં અટકાયેલી રહી જાય છે. ભક્તિ કરવી ખોટું નથી, પણ તેમને પ્રેમથી મુક્ત કરી દેવા, તેમને બાંધવા નહીં. પ્રાર્થના કરવી, પરંતુ પકડવા નહીં, કારણ કે સાચો પ્રેમ એ જ છે જે આત્માની મુક્તિ ઈચ્છે છે, નહીં કે તેને પોતાના મોહમાં ફસાવી રાખે. ભગવાન શ્રીકૃષ્ણએ શાંત સ્વરમાં કહ્યું, હે પુત્ર, આ જાણવું દરેક ગૃહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઊર્જા હોય છે, જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજતી હોય, જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોડતી હોય, ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્રો ન લગાવવા જોઈએ, કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે. જ્યારે આપણે પૂજાસ્થળમાં પિતૃઓના ચિત્રો લગાવીએ છીએ, તો અજાણતા આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન પર જોડી દઈએ છીએ. આનાથી માત્ર આત્મા ઉલઝનમાં નથી રહેતી, પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે. ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું. તેથી આ બંનેને અલગ અલગ રાખવા જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે કે જો તું તારા માતા પિતાના ચિત્રો ઘરમાં રાખવા માગે છે, તો ધ્યાન રાખવું કે તે પૂજા સ્થળમાં ન હોય. તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપમાં હોય, જ્યાં દીવો કે અગરબત્તી પ્રગટાવવામાં ન આવે. ત્યાં શ્રદ્ધાંજલિ હોય, પરંતુ પૂજા નહીં. પૂજા ત્યાં જ હોય જ્યાં ભગવાનનું આહ્વાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ, જ્યાં આપણે કોઈને પ્રેમપૂર્વક યાદ કરીએ છીએ. હે પુત્ર, પ્રેમ અને પૂજાના અંતરને સમજવું જરૂરી છે. જે આત્મા જઈ ચૂકી છે તેનું સન્માન કરવું, પરંતુ ઈશ્વરની પૂજા અને આત્માની સ્મૃતિનો માર્ગ એક જેવો ન બનાવવો, આજે સાચો ધર્મ છે. જે સંતાપ તારા મનમાં છે તે સ્વાભાવિક છે. માતા પિતાના નિધનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માગે છે. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે. આ વૈદિક કર્મોના માધ્યમથી તમે માત્ર તેમને સન્માન આપો છો, પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો. અને આજે સાચી સેવા છે જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવું જોઈએ. પ્રેમથી મુક્ત કરી દેવું એ પુત્રનો ધર્મ છે. આ સંસાર માયા છે. આત્મા આવે છે, અનુભવ કરે છે અને પછી ચાલી જાય છે. પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાઓ છો, ત્યારે તમે ન માત્ર પોતાના હૃદયને બાંધો છો, પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો. મોહ આત્માને રોકે છે, પ્રેમ તેને મુક્ત કરે છે. જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો તે તેમના નામે કરો, જેમ કે ગરીબોની સેવા કરવી, ભૂખ્યાને ભોજન કરાવવું, વૃક્ષારોપણ કરવું. આજે કર્મો તમારા જીવનમાં તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે. પ્રેમને કર્મમાં બદલો, આજે સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર, તારા માતા પિતાએ તને ખૂબ જ પ્રેમ આપ્યો. તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું. હવે સમય આવી ગયો છે કે તું તેમના પ્રેમમાં તેમને બાંધવાનું સાધન નહીં, પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બને. જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે, તો પહેલા તે આત્માઓને શાંતિ આપ જે હવે આ લોકની નથી રહી. આસ્થા આવશ્યક છે, પરંતુ સંયમની સાથે જ્ઞાનથી જીવનને સજાગ બનાવો. ત્યારબાદ દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછ્યું, પ્રભુ, હવે હું જાણી ગયો છું કે મૃત વ્યક્તિઓની તસવીર રાખવાનું રહસ્ય શું છે, પરંતુ હું એ પણ જાણવા માંગુ છું કે શું મનુષ્યની મૃત્યુ બાદ તેનો પુનઃજન્મ થાય છે? શું મૃત વ્યક્તિની આત્મા ફરી મનુષ્યના રૂપમાં જન્મ લે છે અથવા અન્ય કોઈ યોનિમાં જાય છે? ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા, હે દેવર્ષિ નારદ, જ્યારે આત્મા મૃત્યુ બાદ નવા શરીરમાં પ્રવેશ કરે ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે. આ પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થશે તે અનેક વાતો પર નિર્ભર કરે છે. પુનર્જન્મ માટે ત્રણ મુખ્ય કારણો હોય છે. એક, સંચિત કર્મ, પાછલા તમામ જન્મોના કર્મોનો ભંડાર. બે, પ્રારબ્ધ કર્મ, વર્તમાન જન્મમાં જે સુખ દુઃખ મળ્યા છે તે પૂર્વ જન્મોના કર્મોથી નિર્ધારિત થાય છે. ત્રણ, પુણ્યકર્મ, જે આ જન્મમાં કરવામાં આવ્યા છે તે ભવિષ્યના જન્મને પ્રભાવિત કરે છે. જ્યારે મનુષ્ય મરે છે તો તેની આત્મા તરત જ પુનર્જન્મ નથી લેતી. આત્મા ત્રણ ચરણોમાંથી પસાર થાય છે. એક, પ્રેત્યોની, જ્યાં આત્મા અમુક સમય સુધી શરીરના અભાવને સમજી નથી શકતી. બે, યમલોક યાત્રા, યમદૂત આત્માને યમરાજ પાસે લઈ જાય છે. ચિત્રગુપ્ત આત્માના કર્મોનો લેખાજોખો પ્રસ્તુત કરે છે. ત્રણ, જો પુણ્ય વધારે હોય તો સ્વર્ગ અથવા ઉચ્ચ લોક મળે છે.
પાપ વધારે હોય તો નરક અથવા નિમ્ન યોની મળે છે અને જો પુણ્ય અને પાપ સમાન હોય તો માનવ જન્મ ફરીથી મળે છે. ગરુડ પુરાણ અનુસાર આત્માને પુનઃજન્મ માટે ચોર્યાસી લાખ યોનિઓમાંથી પસાર થવું પડે છે. પશુ, પક્ષી, કીટ, જલચર, મનુષ્ય આદિ જેમણે હિંસા અને અધર્મ કર્યો હોય તેમને નિમ્ન યોનિમાં જન્મ મળે છે. જેમણે સેવા, ભક્તિ અને ધર્મનું પાલન કર્યું હોય તેઓ દિવ્ય યોનિ અથવા ફરીથી મનુષ્યના રૂપમાં જન્મ મેળવે છે. જીવન આત્માની યાત્રા છે. આ યાત્રા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા પરમાત્મામાં લીન થઈને મોક્ષ પ્રાપ્ત ન કરી લે. પુનઃજન્મ માત્ર શરીર બદલવું નથી, પરંતુ આત્માની સનાતન યાત્રાના દર્શન છે. જો કોઈ વ્યક્તિ વધારે પાપ કરે છે તો તે આગલા જન્મમાં પશુની યોનિમાં જન્મ મેળવે છે. જો કોઈ વ્યક્તિ ખૂબ જ વધારે પુણ્ય કરે છે તે મૃત્યુ પશ્ચાત સ્વર્ગને પ્રાપ્ત કરે છે અને જો કોઈ વ્યક્તિ તેનાથી વિપરીત આચરણ કરે છે, અર્થાત ઘોર પાપ કરે છે, તો તેને નરકમાં અનેક વર્ષો સુધી કઠોર દંડ આપવામાં આવે છે તથા નરકની ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે, હે દેવર્ષિ નારદ, બીજું કારણ છે મૃત્યુના સમયે વ્યક્તિની માનસિક અવસ્થા. આ વિશ્વમાં ત્રણ લોકોના સ્વામી ભગવાન શિવજી કહે છે કે મૃત્યુ સમયે જે ભાવમાં વ્યક્તિ હોય છે તે જ ભાવ તેના આગલા જન્મને નિર્ધારિત કરે છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુના સમયે ભગવાનનું સ્મરણ કરતો હોય અને પોતાના પ્રાણ છોડી દે તો તે મોક્ષને પ્રાપ્ત કરે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ, ક્રોધ, મોહ અથવા કામમાં ડૂબેલો શરીર ત્યાગ કરે તો તેને તેના ભાવ અનુસાર પુનર્જન્મ પ્રાપ્ત થાય છે. પછી ભગવાન શ્રી વિષ્ણુજી આગળ દેવર્ષિ નારદને કહે છે, હે દેવર્ષિ નારદ, હવે મને આશા છે કે તમને તમારા તમામ પ્રશ્નોના ઉત્તર પ્રાપ્ત થઈ ગયા હશે. દેવર્ષિ નારદજી ભગવાન વિષ્ણુજીને કહેવા લાગ્યા, પ્રભુ, તમારા મુખથી આ ઉત્તર મેળવીને હું કૃતાર્થ થઈ ગયો. હવે હું આ દિવ્ય જ્ઞાનને ત્રણેય લોકોમાં પ્રચાર કરીશ. પછી દેવર્ષિ નારદજીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ફરીથી પ્રણામ કર્યા અને પછી ભ્રમણ માટે નીકળી પડ્યા. તો મિત્રો, આ કથામાં આપણને એ શિક્ષા મળે છે કે માતાપિતાની આત્માને બાંધવી ન જોઈએ, પરંતુ તેમને પ્રેમપૂર્વક મુક્ત કરવા જોઈએ. પૂજા સ્થળમાં માત્ર ભગવાનનું ચિત્ર હોવું જોઈએ. જો કોઈ મૃત વ્યક્તિનું ચિત્ર લગાવેલું હોય તો તેને પૂજ્ય ન બનાવી શકાય, માત્ર સ્મૃતિ સ્વરૂપે રાખી શકાય. શ્રાદ્ધ, તર્પણ અને સેવાના માધ્યમથી સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય છે. મૃત આત્માઓને મોહ નહીં, સમર્પણ અને પ્રેમથી વિદાય કરવી એ જ આપણું કર્તવ્ય છે અને આ જ સાચો પુત્રનો ધર્મ છે. આ દિવ્ય શિક્ષા આપણને ભગવાન શ્રી રામજી આપતા કહે છે, આ સંસારથી જઈ ચૂકેલાને પોતાના આંસુઓથી બાંધો નહીં, કારણ કે આત્માનું અંતિમ લક્ષ્ય ભગવાન તરફ યાત્રા કરવાનું છે અને સાચો પ્રેમ એ છે જે આત્માની યાત્રામાં બાધા નહીં, પરંતુ માર્ગદર્શક બને. તો મિત્રો, આશા છે કે આજની આ કથા તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજના આ વિડીયોને લાઈક કરી વધુમાં વધુ મિત્રો તથા તમારા સંબંધીઓ સાથે શેર જરૂર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.